કચ્છ યુનિવર્સિટીના કુલપતિ મોહન પટેલે આડેસર ખાતે કોલેજની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન સ્કિલ વર્કની તેમને વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી. આડેસરથી અમારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ યુનિવર્સિટીના ઉપકુલપતિ ડૉક્ટર મોહન પટેલ આડેસર ખાતે જીવન જ્યોત વિદ્યાલય મુકામે એક્સટેન્શન ક્લાસીસ સંદર્ભે તેમણે મુલાકાત કરી હતી. આડેસર ગામની દીકરીઓને વિશેષ તેમને માર્ગદર્શન પણ આપ્યું હતું. એક્સટેન્શન ક્લાસની સાથોસાથ સ્કિલ વર્કની પણ તાલીમ કચ્છ યુનિવર્સિટી દ્વારા આડેસર અને આજુબાજુના વિસ્તારની દીકરીઓને આપવા માટેનું વચનબદ્ધ થયા હતા. ખાસ કરીને ઉપકુલપતિ શ્રી ડૉક્ટર મોહન પટેલનું કમિટમેન્ટ પ્રસંગે આડેસર ગામના સરપંચ અજયપાલસિંહ જાડેજા દ્વારા તથા ઉત્તર માધ્યમિક શાળાના આચાર્ય મનાથ સાહેબ દ્વારા વિશેષ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ઉત્તર બુનિયાદી વિદ્યાલયના આચાર્ય રમેશ કુમાર, કુમાર શાળાના આચાર્ય મહેન્દ્રભાઈ પરમાર, કન્યા શાળાના આચાર્ય કામરાજભાઈ ચૌધરી, ગ્રામ પંચાયતના સદસ્યો વાલાભાઈ આહિર, મોહનભાઈ પરમાર, ગુલમામદભાઈ, સામાજિક આગેવાનો દિનેશ ઠક્કર, રામાભાઈ આહિર, કાનાભાઈ આહિર, હિરજીભાઈ સોઢા, યુવાન શિક્ષણ પ્રેમી ઉમેદભાઈ, તૈયબભાઈ, રહીમભાઈ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. કુલપતિ સાથે ચિરાગ પટેલ દ્વારા એક્સટેન્શન ક્લાસ માટે ખૂબ જ વિસ્તૃત ચર્ચા વિચારણા કરી અને તેમની મહેનત બદલ કુલપતિએ તેમને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. કાર્યક્રમની બધી જ વ્યવસ્થા જીવનજ્યોત વિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી દક્ષા ઠક્કર અને શાળાના સ્ટાફ તથા રજનીકાંતભાઈ ખેર દ્વારા સંભાળવામાં આવી હતી અને સમગ્ર આયોજન બદલ કુલપતિએ તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.